રાજકોટ શહેરમાં શોભાયાત્રા સાથે મહાવીર જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાતમાં મહાવીર જયંતિની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે, તો રાજકોટમાં જૈન સમાજના ચારેય ફિરકાઓ દ્વારા મહાવીર સ્વામી જન્મ કલ્યાણક મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. જૈનમ દ્વારા આયોજિત વિશાળ ધર્મયાત્રાનું આજે સવારે 8 વાગે મણિયાર દેરાસરથી પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી અને ધીરજ મુનિની ઉપસ્થિતિમાં પ્રસ્થાન કરાવ્યું હતું. આ ધર્મયાત્રામાં ભગવાન મહાવીર સ્વામીનો મુખ્ય રથ અને 27 આકર્ષક ફ્લોટ્સ હતા, જેમાં વિન્ટેજ સહિત 108થી વધુ સુશોભિત કાર, 252 સ્કૂટર, બાઇક, 251 કરતાં વધુ પ્રસંગોને અનુરૂપ વેશભૂષા ધારણ કરેલા બાળકો ઉપરાંત રાસ મંડળી, બેન્ડ, બગી, કળશધારી બહેનોએ આકર્ષણ જણાવ્યું હતું. તો વડોદરામાં બેન્ડ વાજા, ઢોલ નગારા સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી.
સમાધિનું આયોજન કરવામાં આવ્યું છે અને એ માધ્યમથી મહાવીર ભગવાનનો જે સંદેશો છે, અહિંસા, પ્રેમ, કરુણા અને જીવદયા, એ ઉજાગર થાય એ માટે થઈને આજે સમગ્ર જૈન ફિરકાઓ એક થઈને આ જન્મ કલ્યાણક મહોત્સવની રંગેચંગે ઉજવણી કરી.